ધાનેરા તાલુકામાં આંગણવાડી રીપેરીંગ ગ્રાન્ટમાં પોલમપોલ રૂપિયા 8500ની ગ્રાન્ટમાં મસમોટી ગેરરીતિ આચરી લાખો રૂપિયાની ખિસ્સામાં જતા હોવાનો ગુજરાત સરકાર તપાસ કરે તો દરેક તાલુકે તાલુકે ગેરરીતિનો ભૂત એવી સ્થિતિ છે. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
ધાનેરા તાલુકામાં આંગણવાડી કેન્દ્રના રિપેર માટે દરેક કેન્દ્ર દીઠ 8500 રૂપિયાની ફાળવણી કરાઈ, ત્યારે આ ખર્ચ રિપેર માટે કરવાની જગ્યાએ ગ્રાન્ટની પરિભાષા જ બદલી નખાઈ છે. રિપેરિંગ કરવાની જગ્યાએ ક્યાંક ટેબલ, ખુરશી, બલ્બ અને મેન સ્વિચ અપાઈ તો ક્યાંક ભીત પર એક હાથ ડિસ્ટેમ્બરનો મારી કેટલાક ભીત ચિત્રો બનાવાયા. અહીંયા મહત્વની વાત એ પણ છે કે મળતિયાને કામ આપી આંગણવાડી કેન્દ્રમાંથી વાઉચર આપી રોકડા યા ફોન પે, ગૂગલ પે દ્વારા નાણાં 8500 વસૂલી લેવામાં આવ્યા છે. જો હાલની બજાર કિંમત, કામ અને આપેલ ચીજવસ્તુની કિંમત ગણીએ તો માંડ માંડ 3000ની આસપાસ થવા જાય છે. બાકી ગોટલા જ છે. મિટિંગમાં તાલુકાના સેજાવાઈ સુપરવાઇઝરના આદેશને વશ થઈ કેન્દ્રમાંથી 8500 રૂપિયા ચૂકવવા કેન્દ્ર સંચાલક મજબૂર બન્યા છે. ડરના માર્યા કેમેરા સામે કશું બોલવાની કોઈ આંગણવાડી સંચાલકની હિંમત નથી. ધાનેરાના આગેવાનો પણ આંગણવાડી કેન્દ્ર પર સચોટ જોયા બાદ સમગ્ર મામલે તપાસની માંગ કરી રહ્યા છે ને કસૂરવાર યા ગેરરીતિ આચરનારા સામે તપાસની માંગ કરી છે. જો તપાસ ના થાય તો સમગ્ર મામલે આંદોલન કરવાની ચીમકી અપાઈ છે.
જિલ્લામાં આંગણવાડીના રિનોવેશન માટે સરકાર દ્વારા 8,500 રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે. કઈ રીતે ફાળવવામાં આવે છે?
જિલ્લા કક્ષાએ જે રિનોવેશન માટેની જે ગ્રાન્ટ આવી છે એ તમામ બ્લોકની આંગણવાડી કેન્દ્રોને ફાળવવામાં આવી છે. એ આંગણવાડી કાર્યકરના સંસ્થાકીય ખાતામાં ફાળવવામાં આવે છે. અહીંયા જે ગ્રાન્ટ આવે છે અમે સીડીપીઓને આપીએ છીએ. સીડીપીઓ જે નીતા એપ્લિકેશનમાં જે રિનોવેશન કરવા પાત્ર જે આંગણવાડી છે એમાં એ જે લાઈન લિસ્ટ આવે છે નીતા એપ્લિકેશનમાં, એ પ્રમાણે એ લોકોને એ લોકો ફાળવે છે એના સંસ્થાકીય ખાતામાં આંગણવાડી કાર્યકરના.
ધાનેરા તાલુકામાં કોઈ વ્યક્તિ દ્વારા આંગણવાડી કાર્યકરોને 8,500 રૂપિયાનું વાઉચર આપવામાં આવે છે અને આમની સામે 3500ની કીટ આપી અને તેમની જોડેથી રોકડ નાણાં વસૂલવામાં આવે છે. આ બાબતે કોઈ આપની કચેરી દ્વારા કાર્યવાહી થશે?
8500ની જે ગ્રાન્ટ આપવામાં આવી છે એ આંગણવાડી કાર્યકરને સંસ્થાકીય ખાતામાં આપવામાં આવી છે. સત્તા બધી આંગણવાડી કાર્યકરને છે. એને જાતે એ નાનું મોટું સમારકામ કરાવવાનું હોય છે, પ્લમ્બિંગ, રિપેરિંગ, થોડું ઘણું પ્લાસ્ટર ખરાબ થઈ ગયું હોય, રંગ કલર કામ છે અને નાનું મોટું સમારકામ, કંઈ બી રિપેર નાનું મોટું આંગણવાડી કેન્દ્રમાં કરાવવાનું હોય, એ બધા કામો માટે 8500ની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે અને એ જ કરવાનું હોય છે, બીજું કંઈ કરવાનું હોતું નથી. જો એમને કંઈ ગલત ઉપયોગ કર્યો હશે તો એના સામે અમે ચોક્કસ કાર્યવાહી કરશું.
મારે ખાલી આ બારી ત્રણ બારી નાખી હતી. આગળથી ભાઈઓનો ફોન આવ્યો એટલે એમ બારી નાખવા આવે એટલે એમ બારી નંખાઈ.
બરાબર.
એમને એવું કીધું કે તમારે આ કલર કામ થયું છે ને, એના 8,500 રૂપિયા આપવાના છે. એટલે બેને એવું કીધું, આ બે બહેનોએ, અમારે બધી બહેનોએ કીધું છે, પણ આ બહેનોની તો મને ખબર છે કે આ બહેનોએ એવું કીધું હતું કે અમારે કે કલર થોડો વ્યવસ્થિત થાય ને તો અમે તમને પૈસા આપી દઈશું, પણ બારે.
જાતે મુકાવો તો 3-4 હજારમાં. એનો કે છે ભાઈને રોકડા આપ્યા છે ભાઈ.
અહીંયા અમારે 8,500ની ગ્રાન્ટ આવી હતી કલર કામ માટે અને પેઇન્ટ માટે, ઇલેક્ટ્રિક માટે, જે બી આંગણવાડીમાં ફોલ્ટ હોય એના માટેની ગ્રાન્ટ હતી. તો અમારે અહીંયા ભાઈ આવ્યા હતા, એક દિવસ આવ્યા કે અમારે બેન કલરનું કીધું છે એટલે કલર કરવાનો છે, ડોલ લઈને આવ્યા હતા. તો બરાબર કરી દો. એમને કલર કર્યો હોય, તમે જોઈ શકો છો, આવો કર્યો હોય કલર. પછી મેં કીધું કે ચિત્રકામ, મારે ઇલેક્ટ્રિક કામ ઓકે છે બધું. ચિત્રકામનું મેં કીધું હતું એમને, ચિત્રકામ કે થોડો કલર સુકાય પછી અમે 4 દિવસ પછી આવીશું. એના પછી હજુ કંઈ આવ્યા નથી, અમે કોઈ પેમેન્ટ હજી નથી કર્યું, બરાબર.
જ્યારે આ કલરકામ કરવા માટે આવ્યા હતા ભાઈ, એ અમને આગળથી કંઈ જાણ કરેલ નથી. ડાયરેક્ટ આવીને કલર કરવા માંડ્યા. તેમાં પણ આ કલરમાં પણ કરવામાં વેઠવાળીએ એ લગભગ 3-4 હજાર સુધીમાં થઈ જાત કલરકામ.
અને જે કલર કામ કરવા માટે આવ્યા હતા એ ભાઈ અંદરની સાઈડ જ કલર કર્યો છે અને અમને એ લોકો આવ્યા ત્યારે જ ખબર હતી, અમને આગળથી કોઈ જાણ નથી.
બિલ આપ્યું પણ મારી જોડે નહીં હાલમાં હાજર.
બરાબર. શેનું બિલ આપ્યું તમને?
રિપેરિંગ કોમનું.
રિપેરિંગ કામનું. Okay, thank you.
Gujarat સરકાર દ્વારા દરેક આંગણવાડી કેન્દ્રોને 8,500 રૂપિયા આંગણવાડી રિપેરિંગ કરવા માટે ફાળવેલા હતા એવું જાણવા મળેલ છે. પરંતુ એવું પણ જાણવા મળેલ છે કે લાગતા વળગતા અધિકારીઓના અમુક માણસો દ્વારા એક મિટિંગ કરી અને તેની અંદરથી એવું કહેવામાં આવેલ કે ભાઈ, જે 8,500 રૂપિયા ફાળવવામાં આવેલા છે તે તમે અમને આપી દો અને અમે જાતે રિપેરિંગ કરાવશું. ખરેખર જાતે રિપેરિંગ કરાવવું તો વાત દૂર રહી, પરંતુ એ લોકો એવું કામ અંદર કર્યું છે, કોઈ આંગણવાડીની અંદર ખુરશી મૂકી, કોઈ ટેબલ મૂક્યા, કોઈ પંખો લગાવ્યો, કોઈ આગળ ચૂનો લગાવ્યો. ખરેખર આ લોકો ચૂનો લગાવવાનો, સાચી વાત, હકીકત ચૂનો લગાવ્યો છે. સરકારને મારી બે હાથ જોડીને વિનંતી છે કે તમારો ઉદ્દેશ શું છે? 3થી 5 વર્ષ સુધીના નાના ભૂલકાઓ માટે બાળ મંદિર એટલે આંગણવાડી કેન્દ્ર, બહેનો માટે કુપોષણ કોઈ બેન ન રહી જાય, એને પૂરતું પોષણ મળે એના માટે આંગણવાડી. અને આની અંદર પણ જો આવા લાગતા વળગતા અધિકારીઓ ચૂનો લગાવવામાં જો પ્રયત્ન કરતા હોય તો સરકાર જાગૃત થઈ અને જે લાગતા વળગતા અધિકારીઓ એની સામે હું તો કાયદાની કલમ ફોસી જ મળવી જોઈએ. અને જો સરકાર આની અંદર ઊણી ન ઉતરીને પાછી પાની કરી તો અમે પણ આંદોલનના માર્ગે અપનાવીશું અને જે લાગતા વળગતા જે કાર્યક્રમો કરવા પડે એ કાર્યક્રમો કરીશું. પરંતુ સરકારને મારી વિનંતી છે કે અમારે કાર્યક્રમ ન કરવા પડે, આંદોલન ન કરવું પડે એ પહેલા સરકાર સત્વરે જાગે અને આવા જે લાગતા વળગતા અધિકારીઓ છે કે એમના જે એજન્ટો છે એમને સબક શીખવાડે, જેથી કરીને અમે કાર્યક્રમ ન કરવા પડે અને આંગણવાડીની અંદર જે ચૂનો લગાવવાનો પ્રયત્ન કર્યા છે એમાંથી આંગણવાડીને બચાવે.
આંગણવાડી થકી બાળકોનું ભવિષ્ય ઘડવામાં આવતું હોય છે અને નાના બાળકો લોકો માટે ખૂબ મહત્વની એક એ સંસ્થા છે. સરકારે આંગણવાડી રિપેરિંગ માટે 8,500 રૂપિયાની જે ફાળવણી કરી છે, પણ અહીંયા આ જે અધિકારીઓ છે એ ચોક્કસ ભ્રષ્ટાચાર કરવાના ઈરાદાથી તેમના મળતીઓને એનો કોન્ટ્રાક્ટ ગુપ્ત રીતે આપી દીધો છે, કોઈ પણ છાપામાં જાહેરાત આપ્યા વગર અથવા ટેન્ડર મંગાવ્યા સિવાય. અને જે કોન્ટ્રાક્ટર જે ગુપ્ત રીતે લીધો છે તે લોકો માત્ર 3000, 2000 કે 2500 રૂપિયા ખર્ચો કરી અને ટીપટોપ કરતા હોય છે અને એક મોટા પાયે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, જેના થકી જે કામ થવું જોઈએ, સરકારનો જે ઉદ્દેશ છે, મકસદ છે, એની સાથે પૂર્ણ કરવાની જગ્યાએ ભ્રષ્ટાચાર મજા મૂકી છે. તો મારી સરકારની વિનંતી છે કે તમે જો નાના બાળકોને ભવિષ્યને ધ્યાન રાખતા હો, ભારતનું ભાવિ ઘડવા માગતા હો, તો આંગણવાડીમાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેની પણ તપાસ થવી જરૂરી છે અને જે જે જવાબદાર વ્યક્તિઓ છે તેની સામે કાનૂની કાર્યવાહી કરવી જોઈએ. કારણ કે આપણે એક મકસદથી ચાલીએ છીએ કે ભ્રષ્ટાચાર મુક્ત ભારત. જો ભ્રષ્ટાચાર મુક્ત ભારત કરવો જ હશે તો આવા જે મૂળમાંથી જે સડો પેઠો ભ્રષ્ટાચારીઓને આપણે સામે કાનૂની કાર્યવાહી કરવી ખૂબ જરૂરી છે. એટલે મારી માગણી છે કે આવા જે તત્વો છે, આવા જે લોકો છે, આવા અધિકારીઓ છે, તેમને છાવરાની જગ્યાએ સરકાર કડક થઈ અને કાનૂની કાર્યવાહી કરે એ જ મારી વિનંતી છે. અસ્તુ.